નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઉત્તર પ્રદેશના અયોધ્યામાં ભગવાન શ્રી રામના ભવ્યથી અતિભવ્ય બની રહેલા મંદિરની ઉજવણી તડામાર તૈયારીઓ વચ્ચે ભારતીય કિસાન મંચના રાષ્ટ્રીય અધ્યક્ષને ધમકીભર્યો ઈમેલ મળ્યો છે, જેમાં શ્રીરામ મંદિર, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને એસટીએફના વડા બોમ્બથી ઉડાડી દેવાની ધમકી અપાઈ છે. દેવેન્દ્રને પણ મારવાની ધમકી અપાઈ છે. ત્યારે મિત્રો, ઈમેલ મોકલનારે પોતાને આઈએસઆઈનો હોવાનું કહેવાઈ રહ્યો છે. આ મામલે ઉત્તર પ્રદેશમાં એફઆઈઆર નોંધાયા બાદ પોલીસ અને એટીએસના તપાસ શરૂ કરી દીધી છે. ઈમેલ મોકલનારને ટ્રેસ કરવાનો પણ પ્રયાસ થઈ રહ્યો છે. ઉત્તર પ્રદેશ 112માં તૈનાત ઇન્સ્પેક્ટર શૈલેન્દ્ર કુમારે ધમકીભર્યો ઈમેલની એફઆઈઆર નોંધી છે. તેમાં જણાવ્યું છે કે દેવેન્દ્ર તિવારીને યુપી 112ને એક્સર ફરિયાદ ટેગ કરી હતી. જોકે તેમાં જણાવ્યું કે તેમણે આઈએસઆઈએસના જુબેર ખાનને તેમને 27 ડિસેમ્બર સાંજે 7:37 કલાકે ઈમેલ મોકલ્યો હતો અને ઈમેલમાં કહેવાયું કે સીએમ યોગી અને એસટીએફ અમિતાભ યશને જીવવાનું હરામ કરી દીધું છે. દેવેન્દ્ર તિવારી પણ મોટા ગૌસેવક બન્યા છો અને તેમાં તમામ મોટા બોમ્બથી ઉડાવી દેવાશે. ત્યારે મિત્રો, અયોધ્યાના શ્રી રામ મંદિરને પણ ઉડાવી દઈશું. આઈએસઆઈએસના આની જવાબદારી લઈ રહ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.